તો નમસ્કાર મિત્રો, આજના એક ફરી વિડીયોમાં પણ તમારું સ્વાગત છે. અને મિત્રો, આ વિડીયોને તો ખાસ કરી અને આંખો ખુલ્લી રાખીને પણ જોજો, કારણ કે મિત્રો, આજે તો આપણે દરિયાના મોતી વિશે પણ વાત કરવાના છે અને દરિયાની અંદરથી મોતી નીકળે છે કે નહીં તેની સાચી વાત પણ આજે આપણે ચેક કરીને જોશું. તો મિત્રો, આ વિડીયો તમે આખે આખો અને પૂરેપૂરો પણ જોજો અને સાથે મિત્રો, અમારા ચેનલને જલ્દીથી સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને આવનારા નવા નવા વિડીયોના નોટિફિકેશન પણ તમને જલ્દીથી જોવા મળી શકે. અને મિત્રો, ઘણા લોકો વાતો પણ કરતા હોય છે કે દરિયાના આ કોડાની અંદરથી સાચા મોતી પણ નીકળે છે. તો મિત્રો, આજે આપણે ચેક કરીને પણ જોશું, આ કોડાને આપણે ખોલીને પણ જોશું કે આની અંદરથી મોતી નીકળે છે કે બીજું શું શું નીકળે છે, તે બધું જ આપણે આજે આ વિડીયોની અંદર પણ જોવાના છે. તો મિત્રો, આપણે શું કર્યું કે આ આખા કોડાના ઢગલાને ખોલીને જોયું ત્યારે એક કોડો આપણે પેકે પેક પણ મળી ગયો. અને મિત્રો, હવે જોવાનું એ છે કે એ કોડાની અંદરથી શું નીકળે છે તે ખરેખર જોયા જેવું પણ છે. તો જુઓ મિત્રો, આ છે પેકે પેક દરિયાના પાણીમાં રહેનારો કોડો પણ. અને હવે ચાલો મિત્રો, આને ખોલીને જોઈએ કે આની અંદરથી શું નીકળે છે, તે મોતી નીકળે છે કે બીજું કંઈક નીકળે છે તે. અને મિત્રો, હવે ફાઇનલી આ કોડાને પણ આપણે ખોલી નાખ્યો છે અને આ કોડાની અંદર શું છે તે પણ તમે જોઈ શકો છો કે ખાલી પાણી જ ભરેલું છે. તો મિત્રો, જો તમે અહીંયા સુધી વિડીયો જોયો હોય તો હવે તમે જ કોમેન્ટ કરીને જણાવો કે આ કોડાની અંદરથી સાચે મોતી નીકળે છે કે ખાલી પછી અફવાઓ છે. અને મિત્રો, તમારી સામે જ આ કોડો ખોલ્યો અને આની અંદરથી કોઈ મોતી નીકળ્યું નથી, કેવલ દરિયાનું પાણી જ નીકળ્યું છે. અને હું આંગળીથી જોઈ પણ શકું છું કે તમને દેખાડી પણ શકું છું અને તમે જોઈ પણ શકો છો કે આની અંદર કંઈ પણ નથી. તો મિત્રો, આ વિડીયોને લાઇક શેર જરૂરથી કરજો, જેથી કરી અને આગળ લોકોને પણ આ વિડીયો વિશે ખબર પડી જાય. અને મિત્રો, હવે તમારી સામે જ આ મોતીના કોડાનું રિવ્યુ પણ કરી દીધું. આની અંદરથી કંઈ નીકળતું નથી, નીકળે છે તો દરિયાનું પાણી અને દરિયાનું કીચડ.